કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. નવા વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક, પુષ્પથી સ્વાગત કરી શિક્ષણ કીટ અપાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ. આમંત્રિત મહેમાનો, શિક્ષકગણ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. શાળાના શિક્ષક સ્વાગત પ્રવચનના નવા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. તેમને પાઠ્યપુસ્તકો અને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી. કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત મહેમાનોએ દીકરીઓના શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું. વાલીઓને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવા પ્રોત્સાહિત કરાયા. તેજસ્વી કન્યા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં પટેલ શરદકુમાર, સીઆરસી કોઓપરેટિવ શિહોરી, કિતુભા વાઘેલા, પ્રમુખ કિસાન મોરચો, પ્રધાનજી આર ઠાકોર, દાદુજી આચાર્ય શ્રી મોબતપુરા, શ્રી ચેતનભાઈ અને પટેલ, પશુપાલન અધિકારી રાનેર, પરમાર વાલાભાઈ આર, પ્રમુખ શ્રી બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કૃષ્ટ મંડળ, શ્રીમતી કિંજલબેન લેવાડિયા, મહિલા મંત્રી શિક્ષક સંઘ, શ્રીમતી રેખાબેન બી દેસાઈ, આંગણવાડી સુપરવાઇઝર, અરણીવાડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રામપ્રસાદ બી ઠક્કર, અરણીવાડા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી ગાયત્રીબેન સોલંકી, ડેપ્યુટી સરપંચ શ્રી ઓપસિંહ સોલંકી, વિક્રમસિંહ સોલંકી, મનહરસિંહ સોલંકી, કરસનસિંહ સોલંકી, ગુમાનસિંહ સોલંકી, વીપીસી સોલંકી, કરણસિંહ સોલંકી તથા શિક્ષકગણ, એસએમસી સભ્યો, શાળાના વિદ્યાર્થીઓ. કાર્યક્રમોમાં શિક્ષણના મહત્વને કલાત્મક રીતે દર્શાવવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શિક્ષક આભાર વિધિ કરી. આ કાર્યક્રમે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં શિક્ષણ પ્રત્યે નવો ઉત્સાહ જગાવ્યો. નવા વિદ્યાર્થીઓને શાળા પરિવારમાં આવકારવા અને કન્યા કેળવણીના મહત્વને પ્રોત્સાહિત કરવાનો મુખ્ય હેતુ સફળતાપૂર્વક સિદ્ધ થયો. રિપોર્ટર કરસનસિંહ સોલંકી.